મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો દર મહિને મળશે પંદર હજાર રૂપિયાની સહાય. મોદી સરકાર દ્વારા નવી યોજના વિશે મોટી જાહેરાત કરવામાં આવી છે, ત્યારે તમે પણ મિત્રો વહેલા તે પહેલા ફોર્મ ભરી દેજો, કારણ કે યુવાનોને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનાનું નામ છે મિત્રો રોજગારલક્ષી પ્રોત્સાહન યોજના, એટલે કે ઈએલઆઈ યોજના. આ યોજનાની ખાસ વાત એ છે કે મિત્રો, આ યોજના હેઠળ યુવાનોને તેમની પહેલી નોકરી દરમિયાન પંદર હજાર આપવામાં આવે છે. મિત્રો, દર મહિને પંદર હજાર સરકાર તરફથી જે છે ત્યાં ખાસ કરીને ઈએલઆઈ યોજના તરફથી આપવામાં આવે છે. આ યોજના એક જુલાઈના રોજ જ સરકારે શરૂ કરી હતી, જે છ મહિના પૂરા થવા આવ્યા છે, ત્યારે આ યોજના માટે બે લાખ કરોડ યુવાનોનું જંગી બજેટ પણ કર્યું છે. ત્યારે ચાર પોઈન્ટ એક કરોડ જેટલા યુવાનો છે તેમને આ પૈસા આપવાના છે, એટલે કે ચાર કરોડ જેટલા લોકોને આ યોજનાનો લાભ મળશે, જેના માટે બે લાખ કરોડ રૂપિયા સરકારે ફાળવ્યા છે. ખાસ કરીને ઉત્પાદન ક્ષેત્રમાં ભારતના આર્થિક વિકાસની કરોડરજ્જુ બની રહેશે આ યોજના. ત્યારે જો તમારા બાળકો પણ નોકરી કરી રહ્યા હોય તો મિત્રો, પહેલા પગાર દરમિયાન, પહેલી નોકરી દરમિયાન સરકાર જે છે તે મહિને પંદર હજાર રૂપિયા આપશે. ચાર કરોડ યુવાઓને આ પૈસા આપવાના છે, જેમાં તમે પણ મિત્રો જે છે તે વહેલી તકે ફોર્મ ભરીને પૈસા સહાય તરીકે મેળવી શકો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરી તો ખેડૂતોની આવકને લઈને મિત્રો એક મોટો સર્વે હાથ ધરવામાં આવ્યો છે, જેના વિશે ખેડૂતોની વાસ્તવિકતા લોકોની સમક્ષ અત્યારે નવી સામે આવી છે. ત્યારે આ ચોંકાવનારા આંકડા મિત્રો છે જાણીને તમે હચમચી જવાના છો, કારણ કે અત્યારે હાલ ગુજરાત અને ભારતના ખેડૂતોની જે દશા છે એ મિત્રો આ સર્વેમાં ખુલ્લેઆમ મિત્રો સામે આવ્યું છે. ત્યારે મિત્રો, ઘણા બધા લોકોને જે છે તે એવું હશે કે ખેડૂતો કરોડો રૂપિયા કમાઈ રહ્યા છે, લાખો રૂપિયા કમાઈ રહ્યા છે. આમ જોવા જઈએ તો ભારતને કૃષિ પ્રધાન દેશ પણ ગણવામાં આવે છે, જેથી લોકોને એવું હોય કે ભારત દેશને કૃષિ પ્રધાન દેશ છે એટલે ભારતના ખેડૂતો જે છે તે કરોડપતિ હશે. પરંતુ મિત્રો, વાસ્તવિકતા જાણીને તમે ચોંકી જવાના છો. મિત્રો, આ જે સર્વે થયો છે તે તમામે તમામ રાજ્યના ખેડૂતો કેટલા રૂપિયા દર મહિને કમાય છે એનો સર્વે કરવામાં આવ્યો છે. આપણે ખાલી ગુજરાતની જ વાત કરવાની છે, કારણ કે ગુજરાતના ખેડૂતો આ વિડીયો જોઈ રહ્યા છે. તો ગુજરાતની અંદર ખેડૂતો દર મહિને કેટલા રૂપિયા કમાઈ રહ્યા છે તેને લઈને એક સર્વે હાથ ધરવામાં આવ્યો. તેમાં મિત્રો ચોંકાવનારા આંકડા સામે આવ્યા. ટૂંકમાં ભારતના તમામ રાજ્યો વિશે મિત્રો આ સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતનો નંબર અગિયારમા નંબરે આવ્યો છે, જે ઘણી બધી દુઃખની વાત છે. ગુજરાત વિશે જે આંકડા સામે આવ્યા છે તે અનુસાર ગુજરાતના ખેડૂતો અત્યારે મહિનાના બાર હજાર રૂપિયા કમાઈ રહ્યા છે. આ સર્વેમાં સામે આવ્યું છે, એટલે કે ગુજરાતનો દરેક ખેડૂત છે તે મહિને બાર હજાર અને વર્ષના અંદાજિત દોઢ લાખ રૂપિયા કમાઈ રહ્યો છે, એવું મિત્રો આ સર્વેના આંકડામાં સામે આવ્યું છે. આનાથી મિત્રો તમે વિચારી શકો કે ખેડૂતોની હાલત કેટલી દયનીય હશે.
કારણ કે બાર હજાર મહિને જે કમાણી થઈ રહી છે, આમાં ખેડૂતોને પોતાના બાળકોને પણ ભણાવવાના છે, ઘર ગુજરાન ચલાવવાનું છે, ઘરનો કોઈ પ્રસંગ આવે તો પાર પાડવાનું છે અને બાકી રહે તો મિત્રો કેટલાક સાધનો જેમ કે મોટરગાડી, આ બધી વસ્તુઓ ખરીદવાની છે અને વચ્ચે કોઈ દવાખાનો, ઇમરજન્સી સારવાર આવી જાય તો મિત્રો આખે આખું બજેટ ખોરવાઈ જાય છે. તો મિત્રો, તમે વિચારી શકો, કૃષિ પ્રધાન દેશની અંદર, ભારતની અંદર, ગુજરાતની અંદર ખેડૂતોની કમાણી માત્ર મહિનાની બાર હજાર સામે સર્વેની અંદર આવી. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો પેટ્રોલના ભાવ ઘટી શકે, સૌથી મોટા સમાચાર. પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ મિત્રો જણાવ્યું હતું કે જો મિત્રો ક્રૂડ ઓઇલના ભાવ પ્રતિ બેરલ પાસઠ ડોલર ઉપર સ્થિર થશે તો આગામી બે ત્રણ મહિનામાં પેટ્રોલ ડીઝલના ભાવમાં મોટો ઘટાડો જોવા મળી શકે, કારણ કે ક્રૂડ ઓઇલના ભાવ જે છે તે લગાતાર પાસઠ ડોલરની આસપાસ પહોંચી રહ્યા છે અને જો એ એ લેવલ ઉપર સ્થિર થશે, લાંબા સમય સુધી ચાલશે તો ગુજરાત અને ભારતમાં પણ પેટ્રોલ અને ડીઝલની અંદર મોટો ઘટાડો જોવા મળી શકે. હાલમાં જે તેલની કંપનીઓ છે પેટ્રોલ ઉપર બારથી પંદર અને ડીઝલ ઉપર છથી બાર રૂપિયા પ્રતિ ડોલર નફો કમાઈ રહે છે. જો મિત્રો આ પ્રતિ ડોલર ભાવ એકદમ સ્થિર રહેશે તો આ જે છે દસથી બાર રૂપિયા, તેમાંથી અડધો ઘટાડો થઈ શકે, એટલે કે પેટ્રોલ ડીઝલમાં છ સાત રૂપિયા સુધીની મિત્રો ઘટાડા જેવી જે છે તે મિત્રો આવનારા બે ત્રણ મહિનામાં ઘટાડો તમને જોવા મળી શકે.
પછીના સમાચાર જોઈ લઈએ મિત્રો. મોદી સરકારની યોજનાના કેટલી ફાયદાકારક, કારણ કે જે નવા આંકડાઓ સામે આવ્યા છે તે જોઈને તમે ચોંકી જશો. મિત્રો, બે હજાર ચૌદથી જે છે તે ગવર્નરની અંદર મિત્રો જોવા જઈએ તો કેન્દ્રની અંદર મોદી સરકાર છે, એનડીએ સરકાર છે, જેને હમણાં જ અગિયાર વર્ષ ઉપર પૂરું થયું છે. ત્યારે ઘણા બધા લોકોને મિત્રો એવું કહ્યું છે કે જે મોદી સરકારની યોજનાઓ છે તે પહેલાં નહોતી અને હવે મોદી સરકાર આવ્યા પછી જે યોજનાઓ જાહેર થઈ છે તે તમામ લોકો માટે છે, જેમ કે ખેડૂતોથી લઈને ગરીબો, મધ્યમ વર્ગના લોકો, મહિલાઓ, વૃદ્ધો, બધા લોકોને ધ્યાનમાં રાખીને મિત્રો સરકાર જે યોજનાઓ ચલાવે છે, આ બધી યોજનાઓ જે છે તે ખાસ કરીને મધ્યમ વર્ગના લોકો માટે વરદાન સાબિત થઈ છે તેવું પણ ઘણા બધા લોકોનું કહેવું છે. આ વાતથી તમે મિત્રો તમે સહમતિ ધરાવશો કે નહીં કોમેન્ટમાં લખી દેજો અને મોદી સરકારની તમે કઈ યોજનાનો લાભ લઈ રહ્યા છો એ પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ઠંડી અને વરસાદને લઈને અંબાલાલ પટેલે નવી આગાહી જાહેર કરી છે, તેના વિશે વિસ્તારથી વાત કરીએ તો મિત્રો અંબાલાલ પટેલ હવામાન નિષ્ણાંત તરફથી મિત્રો તારીખો સાથેની નવી આગાહી જાહેર કરી દેવામાં આવી છે. જેના વિશે વાત કરીએ તો અંબાલાલે મિત્રો જે છે તે ત્રેવીસથી લઈને એકત્રીસ ડિસેમ્બર વિશે આગાહી કરતા માહિતી આપી છે કે ગુજરાત રાજ્યમાં જે શિયાળો નબળો ચાલી રહ્યો છે, ઠંડી ઓછી છે, તેની અંદર હવે લગાતાર વધારો થશે અને આવનારા સાત દિવસ માટે તૈયાર થઈ જજો, કારણ કે આખા ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી પડવાની છે.
કારણ કે જમ્મુ અને કાશ્મીરના ભાગોમાંથી મિત્રો જે છે તે ખાસ કરીને તાપમાન હવે ધીમે ધીમે નીચે તરફ આવી રહ્યું છે, એટલે એની અસરો ગુજરાત સુધી પહોંચવાની છે, જેથી ગુજરાતમાં હવે ઠંડીની લહેર આવી રહી છે. તો આવનારી એકત્રીસ તારીખ સુધી, એટલે કે એકત્રીસ ડિસેમ્બર સુધી ગુજરાત રાજ્યમાં હાડ થીજવનારી ઠંડીઓ પડવાની છે. બીજી બાજુ મિત્રો, વરસાદને લઈને પણ અંબાલાલે આગાહી કરી છે કે આવનારો જે જાન્યુઆરી મહિનો છે, એટલે કે નવા વર્ષનું પ્રથમ મહિનો છે, જે ઉત્તરાયણવાળો મહિનો છે, તો જાન્યુઆરી મહિનામાં ગુજરાત રાજ્યમાં કમોસમી ઝાપટા અને માવઠાઓ પડી શકે, તો એ માટે પણ ખાસ સાવધાન રહેવું તેવી આગાહી અંબાલાલે આપી છે. જો કે મિત્રો, એ માવઠાની જ્યારે સિસ્ટમો બનશે ત્યારે અમે તમને ચોક્કસ માહિતી તારીખો સાથે આપશું, એના માટે ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવશે, સૌથી મોટી જાહેરાત. તો ખેડૂતોની લોન માફી મિત્રો સમગ્ર દેશમાં અત્યારે સૌથી વધારે ચર્ચાનો વિષય બન્યો હશે. ત્યારે આવામાં મિત્રો તેલંગાણાની સરકારે જે છે તે બે લાખ રૂપિયા સુધીની ખેડૂતોની લોન માફ કરવાનો ફેસલો લીધો. ત્યાર પછી દેશના બધા જ રાજ્યોના ખેડૂતો માંગણી ઉઠાવી રહ્યા છે કે જો બીજા બીજા રાજ્યોની અંદર સરકાર ખેડૂતોની લોન માફ કરતી હોય તો ગુજરાતમાં પણ અને અન્ય રાજ્યોમાં પણ કરવામાં આવે. જેમ કે મિત્રો, આ પહેલાં ઝારખંડમાં પણ સરકારે બે લાખની લોન માફ કરી હતી. તો ઝારખંડ અને તેલંગાણા મિત્રો ભારતના જ રાજ્યો છે. જેમ ગુજરાત, મહારાષ્ટ્ર રાજ્ય છે, તેમજ તેલંગાણા, ઝારખંડ પણ ભારતના જ રાજ્યો છે. તો ત્યાં મિત્રો જો બે લાખ રૂપિયાની ખેડૂતોની લોન માફ કરવામાં આવતી હોય સરકાર તરફથી, તો ગુજરાતમાં શા માટે નહીં, તેવું ગુજરાતમાં ખેડૂતોનું કહેવું છે. ગુજરાતમાં પણ જો બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવે તો નેવું ટકા જેટલા ખેડૂતો જે છે તે લોનમાંથી મિત્રો બહાર નીકળી જાય છે. એમ તો મિત્રો તમારે શું કહેવું છે આ મામલે? ખેડૂતોની બે લાખની લોન માફ કરવી જોઈએ કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે કરીએ તો કૃષિમંત્રીની મોટી ભેટ, વીઘાદીઠ પૈસા સરકાર તરફથી ગુજરાતના ખેડૂતોને આપવામાં આવશે. ત્યારે ગુજરાત રાજ્યની અંદર મિત્રો બાગાયતી ખેતીના વાવેતર કરતા જેટલા પણ ખેડૂત ભાઈઓ છે તેમના માટે મિત્રો સરકાર ચાર નવા સેન્ટર ઊભા કરવાની જાહેરાત જે છે તે કૃષિમંત્રીએ કરી હતી. અને આ ચાર જે નવા સેન્ટરો છે તેમાં ગુજરાત રાજ્યના ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરતા શીખવાડવામાં આવશે. અને મિત્રો આ જેટલા પણ ખેડૂતો છે કે જે પ્રાકૃતિક ખેતી કરે છે, જે મિત્રો રાસાયણિક ખેતીની જગ્યાએ કુદરતી ખેતી કરે છે, તો તેમને સરકાર હેક્ટર દીઠ વીસ હજાર રૂપિયા આપશે તેવી જાહેરાત કરી છે. એટલે કે મિત્રો તમને જણાવી દો, સરકાર જે છે તે એવા ખેડૂતોને પૈસા આપી રહી છે કારણ કે રાસાયણિક ખેતી જે છે તે ઘણી બધી જોખમી છે, જેમાં જંતુનાશક દવાઓનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી આ પાકો જે છે તે સારા થતા નથી. આની જગ્યાએ પ્રાકૃતિક અને શાકભાજીની ખેતી કરનારા ખેડૂત છે તેમને હવે સરકાર હેક્ટર દીઠ વીસ હજાર રૂપિયા જે છે તે આ યોજનામાં આવશે તેવી પણ મિત્રો જાહેરાત કરી હતી સરકારે. અને કૃષિમંત્રી મિત્રો એવું પણ જણાવ્યું હતું કે એવા ખેડૂતો કે જેમને આ બાગાયતી પ્રાકૃતિક ખેતી કરતા નથી આવડતું તો એના માટે સરકારે ચાર સેન્ટર ઊભા કરી આપશે, જ્યાં જઈને ખેડૂતોને તાલીમ પણ આપવામાં આવશે. તો તમારે મિત્રો જો આ ખેતી શીખવી હોય તો વગર મિત્રો પૈસા ભરીએ એકદમ મિત્રો નિઃશુલ્ક ભાવમાં તમે આ સેન્ટર ઉપર જઈને ખેતી શીખી શકો અને ત્યાર પછી આ ખેતી કરીને તમને સરકાર જે છે તે હેક્ટર દીઠ વીસ હજાર પણ ભેટ રૂપિયા આપશે.
આ સેન્ટર મિત્રો ચાર જે શીખવાડા છે તે ક્યાં છે? તો મિત્રો, સૌથી પહેલાં ખેડૂતોની જે તાલીમ આપવાના સેન્ટરો છે તેમાં અમદાવાદ, અમરેલી, દાહોદ અને બનાસકાંઠા લાગુના વિસ્તારોમાં જે છે તે મિત્રો નવા સેન્ટરો ખોલવામાં આવ્યા છે. આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.